કેમ સાગર તું ફોનમાં મજા નથી, બહુ ફોનમાં ન મળતો.
મારે ચાર્જિંગ નહીં કોઈ થાય.
હા એમ
એવું લાગશે તે દોરડું લઈ લઈશું થોડુંક થાય.
અરે છે દોડ
છે દોડા.
ઈ નહીં આનું.
એ નથી કામ આપતું.
એટલે એ કામની વાત નથી, રોડ હવેની વાત છે.
રોડ આવવાની વાત છે.
આ આમાં મોટો ડટો આવે એ લે ને તો હાલે. આ ડટા નાના આવે ને ફોર
હમ
મારું ને આનું મારું આનું વટનું છે ને એટલે
એ લાલા આપણે વાપરી લીધું આમાં, એ વાપરી લીધું
હમ ભલે વાપરી લીધું, આન કરતા ઓલું છે મોટું.
નથી થતું, જોઈ લીધું મેં.
સમારી દેવળિયા
બાને કીધું ફોનને ગાણ ન કરતા ખોટા ખોટા. વિડીયો ઉતારવો હોય તો ફોટા પાડવા હોય એમાં જ ઉપયોગ કરવાનો, ફોન આવે વાત કરવાની, બસ બીજી કાંઈ માથાકૂટ નહીં કરવાની. તમે આ તો ઓલો એટલે ઓલો મરી ઓલો ઓલો માર ગોળ માર ગોળ માર ગોળ માર
અને ફોનની વાયા પડે ને.
એવું બહુ આ એકલો એકલો બોલતો હો, ઓલો હાર્દિક.
કઈ ફોન નો લાગે કઈ
બોલવામાં ધ્યાન રાખજો જે હોય. પાટે લેડી કે ખેડૂત હોય એમ કે
કઈ તારી માનો ડેઢસો કઈ દે કઈ દે ને
વિયો જાય છે પતરા બોલ ધ્યાન જાય.
એ ખોટી માથાકૂટ કરો માં.
ઘડીક શાંતિ રહે.
સાગર સર,
એનું મોઢું રાખ.
શરમ થાય છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
અરે બહુ બોલોમાં ભાભી જાય,
જય ગિરનારી.
ફોનમાં વાત કરતા કરતા
કોણ કોણ માં હોય?
ભાભી ગયા.
એ તો એવા કેટલા છે.
એને
નાસ્તા પાણી કરવા છે ને પણ થઈ ડેડી ડેડી ડેડી.
આપણે પ્રોપર્ટી વાળા આપણે સામે સામે લાવે છે અને કોઈ નહીં
રોડ બનાવ્યો પણ ભાઈ એની કડ બનાવી.
હા, હજી આ બાજુનો બંધ છે સો ટકા.
હા
આ સાઈડનો આપણી સાઈડ ને.
એમ
હા,
અહીંયા એક જ બની છે.
ઝીણા ઝીણા સાટા ચાલુ થયા છે.
વરસાદ આવવાનો છે, આપણે નક્કી કર્યું હતું.
સાણ એ ઝીણી છે.
હા, સાવણી ઝીણી છે.
ફફડાટી મારે એવી થોડીક ફેરવી નાખે ને સાણી.
તો ભારે મજા આવી.
ઝીરો નંબરની છે, ઝીરો નંબર છે આપણા.
હા, સાટા ને
હમ
સાવણી ફેરવતી રિટર્નમાં ફેરવતી.
આ જેટલા પાટિયા પડે એટલે બધા અમરેલી પર જાય હો.
હા,
એમાં ઘણા બધા એના અમરેલી વાળા કેટલા.
આ કયો પોપ નાયકરા કેવો
નાયરા.
ના રે.
નાયરા વાળાના પોપ દુનિયાના હોય, એના ડેકોરેશન નહીં એવડા.
હમ
હમણાં ડેકોરેશન આવ્યા થાય માઠમ માથે, નાયરા વાળાનો એક પોપ મળો નહીં.
ડેકોરેશન ને હું ગાનમાં ભરાવું.